પુરુષોત્તમ રૂપાલાના વાણીવિલાસ સામે એક તરફ ક્ષત્રિય સમાજમાં વિરોધ જોવા મળી રહ્યો છે, તેની વચ્ચે વધુ એક ભાજપ ધારાસભ્યનો વાણીવિલાસ સામે આવ્યો. ભાજપના ધારાસભ્ય જીતુ વાઘાણીએ પોરબંદરની કેશોદ ખાતે ચૂંટણી સભાને સંબોધન કર્યું, જેમાં તેમના નિવેદનને લઈ ફરી એક વખત વિવાદ થયો છે. જીતુ વાઘાણીએ ભારતના હિત શત્રુઓ ચૂંટણી પર નજર રાખી બેઠા હોવાની વાત કરી હતી. તેમણે સભાને સંબોધન કરતા કહ્યું કે અનેક ભારત વિરોધીઓ પાછલા બારણેથી પગપેસારો કરી રાજ કરવા માંગે છે. કેટલાક લોકો ભારત વિરોધીઓની બબૂચક સરકારને બેસાડવા માંગે છે. આ નિવેદનને લઈને હવે વિવાદ થયો છે. પોરબંદરના કેશોદ ખાતે મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેને લઈને કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સભાને સંબોધન કરતા સમયે જીતુ વાઘાણીએ આ નિવેદન આપ્યું હતું.
અનેક ભારતના હિત શત્રુઓ જે ભારતનું હિત નથી જોતા એવા લોકો પણ આ ચૂંટણીની સામે નજર નાખીને બેઠા છે. એમની વિચારધારાવાળી સરકાર આવે તો ભારત દબાય, ભારત આગળ ન આવે એવા અનેક લોકો વિશ્વના દેશોના નામ મારે નથી આપવા, એવા ઘણા દેશો છે. તમે સમજુ માણસ છો, સમજી જાજો. ભારતના વિરોધી હિત શત્રુઓ જેમને અહીંયા પગ પેસારા કરવા છે, અહીંયા પાછલા બાણેથી રાજ કરવું છે, એવી બબૂચક સરકારને બેસાડવા માગે છે. મોદીજી જેવી હાવજના ભૂમિમાં શું હાવજ સરકાર બનાવવા માંગતા નથી એવા લોકો તે અત્યારે સક્રિય થયા છે. એનાથી જાગૃત થઈને માત્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટીના વિચાર વિરોધી લોકો જ નહીં, ભારતના હિત શત્રુઓ જે અન્ય દેશો છે એ કામે લાગ્યા છે, એને જવાબ દેવાનો સમય 7મી મે.